નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 સંદર્ભે રાજ્ય ચૂંટણી આયોગ ગુજરાત રાજ્યના લોકોમાં મતદાન અંગેની વધુમાં વધુ જાગૃતિ આવે તે અર્થે વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવે છે. જે અનુસંધાને જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અજય દહિયા અને ટીઆઈપી નોડલ ઓફિસર જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાના સંયુક્ત હુકમથી અમરેલી જિલ્લાના વિધાનસભાની સીટવાઇઝ કબડ્ડી સ્પર્ધાના માધ્યમથી મતદાન જાગૃતિ માટેના કાર્યક્રમ યોજવામાં આવેલ. જે અન્વયે રાજુલા તાલુકા જે.એસ. સંઘવી હાઈસ્કૂલ ખાતે રાજુલા, જાફરાબાદ અને ખાંભા તાલુકાની વિધાનસભાની સીટની કબડ્ડી સ્પર્ધા યોજવામાં આવેલ, જેમાં જિલ્લા મદદનીશ નોડલ અધિકારી ટીઆઈપી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી દીપાબેન કોટક, જિલ્લા રમત અધિકારી પૂનમબેન કુમકિયા, રાજુલા તાલુકાના પ્રાંત અધિકારી ડોક્ટર મેહુલ બરાસરા, તાલુકા વિકાસ અધિકારી હિતેશ પરમાર તેમજ ખાંભા તાલુકા વિકાસ અધિકારી અશ્વિન દાણીદરિયા, ચીફ ઓફિસર શ્રી બારડ તથા તાલુકાના અન્ય વરિષ્ઠ અધિકારીશ્રીઓ તેમજ કબડ્ડીના સુચારુ આયોજન કરનાર જિલ્લા કન્વીનર શ્રી મિયાણી અને તાલુકા કન્વીનર શ્રી રાઠોડના સહયોગથી રાજુલા વિધાનસભાની કુલ 6 ટીમોએ આ સ્પર્ધામાં ભાગ લીધેલ હતો, જેમાં 2 મહિલા સ્પર્ધક અને 4 પુરુષોએ ભાગ લીધેલ હતો. જેમાં ભાગ લેનાર મહિલા વિજેતા ટીમ અને રનરઅપ ટીમને તેમજ પુરુષ વિજેતા ટીમ તેમજ ટીમને પુરસ્કાર તેમજ ભાગ લેનાર દરેક ખેલાડીને પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવેલ હતું. તેમજ આ વિશાળ કાર્ય સંખ્યામાં રાજુલા વિધાનસભાના લોકોએ ઉમળકાભેર ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અશ્વિન દાણધરિયાએ કરેલું. આજના આ વિશેષ કાર્યક્રમમાં રાજુલા વહીવટીતંત્ર, રાજુલા નગરપાલિકાના ચીફ ઓફિસર બારડ તેમજ અજય ગોહિલ, ચીફ એન્જિનિયર મયુર વઘાસિયા, મયુર લાખોત્રા, જય પરમાર, યોગેશ ગોસ્વામી, દીપક મકવાણા, મહેશ ખુવાણ, ઉગાભાઈ ધાકડા સહિતના વિવિધ લોકોએ આ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
વધુમાં વધુ મતદાન કરે એવા આશયથી આજે આપણે અહીંયા કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. ત્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત નાયબ જિલ્લા વિકાસ અધિકારી Kotak madam, TDO Shri, chief officer Shri, kabaddi players તેમજ ઉપસ્થિત સર્વેને મારા નમસ્કાર. જેમ આપણને ટીડીઓ સાહેબે કીધું કે આ ટુર્નામેન્ટ કરવા પાછળનો મુખ્ય હેતુ લોકોમાં જાગૃતિ આવે કે આપણી 7 મેના રોજ જે લોકસભા સામાન્ય ચૂંટણી યોજાવાની છે એમાં દરેક વ્યક્તિ જેમનું નામ મતદાર યાદીમાં હોય એ બધા સવારે 7 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધીનો ચૂંટણીનો સમય છે, એમાં અચૂક સમય ફાળવી અને પોતાનો મત આપી અને લોકશાહી નિર્માણમાં પોતાનો ફાળો આપે એવા શુભ આશયથી આ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે. વિશેષ સમય ન લેતા ઉપસ્થિત સર્વે કબડ્ડી પ્લેયરોને મારા બેસ્ટ વિશીસ અને ઉપસ્થિત સર્વેને મતદાન માટે ફરી અપીલ કરી મારું વક્તવ્ય પૂર્ણ કરું.
ચૂંટણી આયોગ દ્વારા વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. તેના અંતર્ગત કબડ્ડી ટુર્નામેન્ટના માધ્યમથી આજે આપણે જે તમામ વિધાનસભા છે અમરેલીની, એની દરેક સીટ વાઇઝ એક એક કાર્યક્રમ કરવાનું છે. જે કાર્યક્રમમાં આજે અહીં ઉપસ્થિત જિલ્લામાંથી આપણા વડા અમારા નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ, આપણા તાલુકાના સમાહર્તા શ્રી બરાસરા સાહેબ, પછી કન્વીનર છે અમારા કોચ સાહેબ છે, ખેલાડીઓ છે, અમારા સ્ટાફ છે, નાગરિકો છે, તમને સૌનું અમે દિલથી સ્વાગત કરીએ છીએ. અને આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે એ ચૂંટણીનું મતદાન વિશેની જાગૃતિ માટેનો છે કે જે આપણે જે બાળાઓ પણ આવી છે અને સ્કૂલના અને હાઈસ્કૂલના સ્ટુડન્ટ્સ પણ છે અને એઓ કબડ્ડીના ટુર્નામેન્ટના માધ્યમથી જે આપણે મતદાનનું જે ઇમ્પોર્ટન્સ છે એ સમજાવશે. અને આ કાર્યક્રમ આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, એમાં જે મહાનુભાવ ઉપસ્થિત રહ્યા છે એને અમે આવકારીએ છીએ અને આ કાર્યક્રમ આજે તમે બધા પધાર્યા એના માટે ખૂબ ખૂબ સ્વાગત છે.
મેમ, આજનો શું કાર્યક્રમ હતો ને કેવી રીતનું આયોજન હતું, જણાવશો જરા?
આજનો કાર્યક્રમ ચૂંટણી પંચની સૂચના મુજબ મતદાન જાગૃતિ માટે સઘન મતદાન જાગૃતિ લાવવા માટે ટીપ અને સ્વીપ અંતર્ગત કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે, જેમાં રાજુલા તાલુકામાં રાજુલા seat wise, AC seat wise અમે રાજુલામાં આજે કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન રાજુલા વહીવટીતંત્ર અને જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી કરેલું છે, જેમાં બે મહિલાઓની ટીમ અને ચાર પુરુષોની ટીમ એ ભાગીદારી નોંધાવી છે અને હાલ કબડ્ડીની ટુર્નામેન્ટ ચાલુ છે અને ઘણા લોકો એમાં પ્રેક્ષકો તરીકે ઉપસ્થિત રહી અને મતદાન જાગૃતિ પહોંચી અને મતદાન જાગૃતિ વધે એ માટે પ્રયત્નો કરી રહ્યા છીએ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.